રાજ્યમાં ચોમાસાની વિદાય થવાની સાથે જ ઠંડીના ચમકારાની શરૂઆત થઈ છે. મોટાભાગના શહેરોમાં લઘુત્તમ તાપમાન ઘટીને એકવીસ ડિગ્રીની આસપાસ નોંધાતા સવારે ફૂલ ગુલાબી ઠંડીનો અહેસાસ થઈ રહ્યો છે. આગામી દિવસોમાં હજુ પણ તાપમાનમાં ઘટાડો થવાની શક્યતા હવામાન વિભાગે વ્યક્ત કરી છે. શનિવારે સત્તર પોઈન્ટ ત્રણ ડિગ્રી સાથે દાહોદ રાજ્યનું સૌથી ઠંડુ શહેર રહ્યું. અમદાવાદમાં એકવીસ ડિગ્રી, અમરેલીમાં બાવીસ પોઈન્ટ આઠ ડિગ્રી, વડોદરામાં વીસ પોઈન્ટ ચાર ડિગ્રી, ભાવનગરમાં એકવીસ પોઈન્ટ આઠ ડિગ્રી તાપમાન નોંધાયું. અમદાવાદ સહિત રાજ્યમાં મોટાભાગના વિસ્તારોમાં લઘુત્તમ તાપમાનમાં ઘટાડો થઈ રહ્યો છે. આગામી દિવસોમાં હજુ પણ તાપમાનમાં ઘટાડો થવાની શક્યતા હવામાન વિભાગે વ્યક્ત કરી છે. શનિવારે સત્તર પોઈન્ટ ત્રણ ડિગ્રી સાથે દાહોદ રાજ્યનું સૌથી ઠંડુ શહેર રહ્યું. અમદાવાદમાં એકવીસ ડિગ્રી, અમરેલીમાં બાવીસ પોઈન્ટ આઠ ડિગ્રી, વડોદરામાં વીસ પોઈન્ટ ચાર ડિગ્રી, ભાવનગરમાં એકવીસ પોઈન્ટ આઠ ડિગ્રી તાપમાન નોંધાયું. અમદાવાદ સહિત રાજ્યમાં મોટાભાગના વિસ્તારોમાં લઘુત્તમ તાપમાનમાં ઘટાડો થઈ રહ્યો છે.